ગુજરાતના મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જ્યારે અરવલ્લીની ધરા પર પધાર્યા છે, ત્યારે હું સૌપ્રથમ તો જિલ્લાના સંગઠનના એક વડા તરીકે એમને ખૂબ ખૂબ આવકારું છું. સાથે તેઓ સરકારી પ્રોગ્રામ છે એટલે કે વિકાસના થયેલા કામો એના ખાતમુહૂર્ત અને લોકાર્પણ માટે આવી રહ્યા છે. એમાં ખાસ કરીને સૌથી મોટું મોડાસાનું બસ સ્ટેન્ડ જે કરોડોને માતબર રકમથી બનેલું છે એનું લોકાર્પણ કરવાના છે. સાથે સાથે જિલ્લામાં થયેલા જે મોટા કામો છે એની વિગત આખી લોબી છે, પણ એ બધા જ કામોનું કયો ખાતમુહૂર્ત, કયો લોકાર્પણ કરવાના છે અને સાથે સાથે આ બસ સ્ટેન્ડની મુલાકાત પણ લેવાના છે. અને એની બાજુમાં એક બેરામુગાની સ્કૂલ ચાલે છે અને એ જ દિવસે ત્યાં એક સમૂહ લગ્નનું બેરામુગાના જોડકાનું સમૂહ લગ્ન લગભગ સાતેક જોડકાનું છે, તો એમાં આશીર્વચન પણ આપવાના છે. અને એ પછી ધનસુરા મુકામે આકરુંદ ગામે એક મોટી લાઇબ્રેરી બની છે, એની પણ મુલાકાત લેવાના છે, એનું લોકાર્પણ કરવાના છે અને એમાં આપેલા દાનના દાનવીરોનો.